ધોરણ દસ અને બારના આર્ટ્સ, કોમર્સ તથા ગુસ્કેટની એક્ઝામ આપનાર વિદ્યાર્થીના આતુરતાનો અંત હવે ખતમ થવાનો છે અને તમને આ જ વીકની અંદર આવો એક પરિપત્ર મળી જશે અને તમારું પરિણામ છે એ જાહેર થઈ જશે અને તમે સવારે આઠ વાગે બોર્ડની વેબસાઇટ છે ત્યાંથી અથવા વોટ્સએપ દ્વારા તમારું પરિણામ જોઈ શકશો. તો બન્યા રહેજો વિડીયોમાં. રિઝલ્ટની તારીખ શું આવી રહી છે અથવા ક્યારે રિઝલ્ટ જાહેર થવાનું છે તેની ચોક્કસ તારીખ વિશેની વાત કરવાની છે અને સાથે સાથે મિત્રો રિઝલ્ટ ક્યાંથી જોવું એ વિશેની પણ વાત કરવાની છે. તો બન્યા રહેજો વિડીયોમાં, વીડિયો ખૂબ મહત્ત્વનો થવાનો છે. અને સાથે સાથે મિત્રો તમને વાત કરી દઉં કે તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો આવા અવનવા વીડિયો જોવા માટે. તો એક પરિપત્ર આવશે જ્યારે તમારું રિઝલ્ટ આવવાનું થશે ત્યારે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર રાખો યાદી. આ પરિપત્ર મિત્રો તમને જી એસ ઈ બી પછી ટપકું અને સર્વિસ નામની એક વેબસાઇટ છે, ગુજરાત બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે, એજ્યુકેશન વેબસાઇટ છે, ત્યાં તમને આવો પરિપત્ર જોવા મળશે. આ પરિપત્ર છે બે હજાર ત્રેવીસનો પરિપત્ર છે મિત્રો. બે હજાર ચોવીસમાં પણ આવો જ પરિપત્ર આવશે, પરંતુ આ વખતે મિત્રો ચૂંટણી છે એના કારણે પરિણામ મિત્રો એકથી દોઢ મહિનો વહેલું આવે છે. વહેલું આવે છે એટલે મે મહિનામાં છ તારીખ પછી ચૂંટણીનો માહોલ શરૂ થઈ જાય છે, એટલે ફાઇનલ છે કે રિઝલ્ટ છે એપ્રિલ મહિનાની અંદર જ જાહેર થઈ જશે. તો રિઝલ્ટ છે મિત્રો જો ધોરણ દસનું બે હજાર ત્રેવીસમાં રિઝલ્ટ ક્યારે જાહેર થયું? પચીસ પાંચ બે હજાર ત્રેવીસના રોજ રિઝલ્ટ જાહેર થયું હતું, એટલે કે પચીસ મેના રોજ રિઝલ્ટ જાહેર થયું હતું. એક મહિનો વહેલું આવવાનું કહે તો પચીસ એપ્રિલ આજુબાજુ રિઝલ્ટ જાહેર થવું જોઈએ એવું આપણે આ તારીખ ઉપર અંદાજો લગાવી શકીએ. તો ફાઇનલ તારીખ આપણને મળી જ ગઈ છે કે પચીસ તારીખ પછીથી રિઝલ્ટ આપણું જાહેર થશે ધોરણ દસનું. અને સાથે સાથે બારનું રિઝલ્ટની વાત કરીએ તો બારનું રિઝલ્ટ છે મિત્રો પચીસ ધોરણ દસના રિઝલ્ટ થાય જાહેર થાય પછી આર્ટ્સ અને કોમર્સનું જાહેર થશે, પરંતુ એ પહેલાં બાર મિત્રો સાયન્સ અને ગુસ્કેટનું રિઝલ્ટ છે એ જાહેર થશે. એટલે કે હવે આજે મિત્રો એકવીસ કે બાવીસ તારીખ થઈ છે, એકવીસ તારીખ થઈ છે તો રિઝલ્ટ છે એ શાયદ હવે બાવીસ કે ત્રેવીસ તારીખે તમને જોવા મળી જશે. અને આવો પરિપત્ર આવશે એટલે રિઝલ્ટ તમારું જાહેર થઈ જશે ગુસ્કેટનું, એટલે ગુસ્કેટને બાર સાયન્સનું જે રિઝલ્ટ તમે gseb dot ORG પરથી અથવા ત્રેસઠ સત્તાવન ત્રણસો નવસો એકોતેરના ઉપર તમારો સીટ નંબર મોકલીને પણ રિઝલ્ટ જોઈ શકો છો. તો આ રીતનું છે. એટલે વાત કરી લઈએ મિત્રો હવે રિઝલ્ટ કઈ રીતનું જોવું તો તમે તમને એક વેબસાઇટ મળી જશે ડિસ્ક્રિપ્શનના, જે ગુજરાત બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાં તમે ક્લિક કરશો તો એક આવા પેજ પર પહોંચી જશો. એના તમને લખેલી છે Gujarat secondary high secondary education board Gandhinagar S S C જુલાઈ બે હજાર ત્રેવીસ પૂરક પરીક્ષા એક્ઝામ રિઝલ્ટ. ત્યાં તમને લખેલી છે એસએસસી બે હજાર ચોવીસ માર્ચ પરીક્ષા રિઝલ્ટ એવું લખેલી છે. પછી આવું તમને મળી જશે, આવું છે. પછી તમારે શું કરવાનું, તમારે અહીં સીટ નંબરનો સિરીઝ પસંદ કરવાની. તો તમારે દસમા ધોરણ માટે સી સિરીઝ હોય તો સી સિરીઝ, પછી તમારો સાત અંકનો સીટ નંબર નાખવાનો. પછી આ પાંચ વત્તા પાંચ વત્તા બોતેર કેટલા થાય મિત્રો? પાંચ વત્તા બોતેર કેટલા થાય? તો કે સત્યોતેર થાય. તો સત્યોતેર અહીંયા લખી નાખવાના અને ગો પર ક્લિક કરશો એટલે તમારું રિઝલ્ટ છે તમને અહીંયા જોવા મળી જશે. અહીંયા તમારું નામ, કેટલા ટકાવારી પાસ નપાસ જે પણ થયું, ગ્રેસિંગ માર્ક કેટલા મળ્યા, ગ્રેસિંગ માર્ક છે એના ફૂદડી હશે અને એવી રીતનું હશે અને તમારું રિઝલ્ટ અહીંયા તમને જોવા મળી જશે. આ રીતનું રિઝલ્ટ ચેક કરી શકશો અથવા મિત્રો તમારે રિઝલ્ટ બીજું રીતે ચેક કરવું હોય તો એ પણ તમને શીખવાડું.
અન્ય રીતે રિઝલ્ટ જોવા માટે તમારે એક વોટ્સએપ નંબર છે, તમારા વોટ્સએપની અંદર જવાનું અને તમારે સેવ કરી લેવાનો છે ત્રેસઠ સત્તાવન ત્રણસો નવસો એકોતેર. અને માત્ર રિઝલ્ટ જ્યારે જાહેર થાય, સવારે આઠ વાગે રિઝલ્ટ જાહેર થતું હોય ત્યાં તમારે બસ તમારો સીટ નંબર નાખી અહીંયા સી સી જે સિરીઝ પ્રમાણે તમારો સીટ નંબર નાખીને મેસેજ સેન્ડ કરી દો, એટલે તમારે છે ને તમારું રિઝલ્ટ સામું રિપ્લાયમાં તમારું રિઝલ્ટ તમને મળી જશે. આ સૌથી ઝડપી અને ફાસ્ટ પ્રોસેસ રહેશે, કારણ કે બધા વેબસાઇટમાં જોતા હોય તો એકસાથે તો ત્યાં વેબસાઇટ લોડિંગ લેશે, એના કારણે રિઝલ્ટ બધાને નહીં આવે, દેખાડે, એરર આવી જાય. એની જગ્યાએ તમે અહીંથી સૌથી ફાસ્ટ અને સચોટ રીતે જોઈ શકશો. માત્ર સીટ નંબર નાખીને એને મેસેજ કરી દેવાનો, તમારા રિપ્લાયની અંદર તમારું રિઝલ્ટ તમને જોવા મળી જશે. તો આ રીતનું છે રિઝલ્ટ તમારું આવી રહ્યું છે. આ અઠવાડિયાની અંદર લગભગ ધોરણ બાર સાયન્સ ગુજકેટનું રિઝલ્ટ જોવા મળી જશે અને આવતા અઠવાડિયાની અંદર ધોરણ દસ બાર આર્ટ્સ કોમર્સનું રિઝલ્ટ જોવા મળી જશે. તો વીડિયો ગમે લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી કોઈ રિઝલ્ટની અપડેટ હશે તો તમને જાણ કરી દઈશું.